જથ્થો જપ્ત કરાયો છે. પાળિયાદની માંડવરાય હોટલ પાસેથી આઈસર પકડાયું. 231 બોરી ચોખા, 40 બોરી ઘઉં કબજે કરાયા છે. અંદાજે 4 લાખથી વધુની કિંમતનો જથ્થો SOGએ જપ્ત કર્યો છે. વિંછીયાના મનસુખ તલસાણીયાએ જથ્થો ભર્યો હોવાનો ખુલાસો કરવામાં આવ્યો છે, તો અનાજનો જથ્થો બાળવા પહોંચાડવાનો હોવાનું પણ સામે આવ્યું છે.
આ ઘઉં ને ચોખા વિછિયાના મનસુખભાઈ તલસાણીયા, જેને શીતળા માતાજીના ઢોરા પાસે ગોડાઉન છે, ત્યાંથી આ ભરવામાં આવેલા છે અને એને બાવળા કોઈ ફેક્ટરીમાં આપવાના છે એવી પ્રાથમિક હકીકત મળતા પોલીસ સ્ટેશને વિછિયા પોલીસ સ્ટેશન ખાતે જઈ આજે ચોખા બોરી નંગ 231 અને ઘઉંની બોરી નંગ 40, વજન છે 14 ટન, 14,565 ટન, કિંમત રૂપિયા છે 4,06,950 અને આઈસર મળીને એનું જે કુલ કિંમત રૂપિયા થાય છે એ 12,36,950 રૂપિયા, જે સીઆરપીસી શક પડતી મિલકત તરીકે સીઆરપીસી કલમ 102 મુજબ કબજે કરેલ છે.